કે ભાઈ, ઓલી કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, એમાં આના કરતાં ભેડ્યા હોત તો ન કે એસી ઓફિસમાં બેઠા હોત. પણ એ જેવા કર્મમાં આપણે લખાય છે, જરા કાંઈ ઊભો થવા જાય તો ડોહો જ આવવા દે. કામ આમાં કરવું, કામ મારે કીની કા ગથા કેવા જાય. કરેલા કર્મના બદલા દેવા રે પડે. દેહી પોટલી જમાત આજે મિક્સિંગ કરે, નસો ચડી જાય. આ મારા ભેગો આવ્યો, મને કે હાલ મારા ભાઈ ટેકો દેવા લાગે, મફતનું ખાઈ ખાઈને પેટમાં દુખે. હા તો ભાઈ, રામ રામ ને જઈને અથરા જ બધાને. કેમ છે બધા? મજા? બધા મજામાં, હસતા ખેલતા અને રાજી હોય. સાંજે તો ભાઈ ડાબો દેવાની જમાવટ આવી ગઈ અને અત્યારે ઉઠ્યા ભેગો આપણે નાસ્તો મળી ગયો, ચા રોટલી અને જમાવટ છે. અને નાસ્તો કાંઈક કરીને જવાનું છે ખેતરમાં, કારણ કે ધબધબાટી બોલે, મજૂર આવી ગયા, વીણવાનું ચાલુ છે, ગલા હારવાનું ચાલુ છે અને બહુ કામ છે. તો ફટાફટ નાસ્તો કરીને પછી નીકળીએ ખેતરમાં, બરોબર?
આપણે વીણવાનું હાલે છે ને ગળાનું કામ કરતા હાલે છે, તો જઈએ આપણે અને ઝાડમાં કોઈ પડી જાય ને તો ભેગા કરીએ, બરોબર? કારણ કે વીણવાના કામ સામટું મોટું પાઈ હાલે છે, બરોબર? એટલે ધબધબાટી બોલાવી લેવાની છે આજ. અને આપણી પાસે ઝાડવા છે ને ભેગા કરી લઈએ, એટલે પડી ગયા, પડી ગયા ને.
વારો નીકળી ગયો. એમાં શું છે, એટલે ખડ પડ્યું હતું ને થોડું થોડું ખેતરમાં હારતા હતા અત્યારે જો તો હે ને આમ હારતા હતા, તો વારો નીકળી ગયો અને આમ હાનો પડ્યું હતું, એલું નેદનું પડ્યું હતું ને એ હારતા હતા. કે ભાઈ, ઓલી કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, એમાં ખેતરમાં રાખતે રાખતે અને જાળવે જાળવે આ મોટલી ભરાઈ જાય એટલી જશે. મકાવલા કોક કોક ઝાડવા ઉડી જાય ને પછી રોગા તડકાના ભૂકો થઈ જાય ને સુંદાઈ જાય ને, એના કરતાં બે દોડવા જે ઘરમાં પીડાય એને કહ્યું સારું, હું આમ ખતમ ફેટો વીણા જવાય. ત્યાં કોક કોક ઝાડવા ઉડી જાય ને એ હું વીણા, કેમ ખેડૂતનું મન રહ્યું અમારું. એટલે માને ને દોડવા સુંદાય તો અમારો જીવ બરે, એના કરતાં હાલ લેવો હારું. ઝાડવા હારી હારી થાકી ગયા તો હવે કાંઈ ચીકુડી નીચે ભાગી ગયો. મેં કહ્યું ચીકુ ખાઈને પોરો ખાઈ લે, તો ચીકુ તો આમાં છે નહીં. ચીકુ હું ગોતું પણ ચીકુનો મેળ આવે એમ છે નહીં, એટલે મેં પોરો ખાઈ લઉં ને ઘડી ખાઈ લઉં. તડકો બહુ પડે ને ઝાડવા હારી હારી ઉથમીનો પડી ગયો, એની જાતની વેસે. આના કરતાં ભેડ્યા હોત તો ન કે એસી ઓફિસમાં બેઠા હોત. પણ જેવા કર્મમાં આપણે લખાણા એમાં કોઈનો હાલે તો નહીં. ઓ સાહેબ, કામ કરી કરીને ભૂક્કા કાઢી નાખ્યા હો. જો હવે લીમડાને હીરે બેઠો હોય તો ટાઢું શેડ જેવું લીમડાને હીરો આવે ને જમાવટ આવે બેહવાની. અને હજે તો જાજીનું કામ છે, ધીરે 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 કરીએ. આમાં જો કલા હારીએ ઓલું કરામાં હજે હેઠા મજૂર જો માંડવી ને દેખાણે જો. અને હું વરે આમાં કોઈક ઝાડવા હોય ને એટલે સુંદાય નહીં ટ્રેક્ટરમાંથી એ વિના જો ટાઢે હીરે બેઠો ને તડકો એવો પડે. ધીરે ધીરે કરીએ, જ્યાં પૂગીએ ને બીજું કામ.
ભાઈ તો ટાઈમ થઈ ગયો બપોરાનો, જોબરે લઈએ ઝૂંટે લઈએ અને પછી જોઈએ કે આગળ અપડેટ હોય તો. કંઈ ભેગું નથી થવા દેતા, એક કોરા તડકો જ્યારે ભેગા કરે કરે હપરા હોય ગયા. અહીંયા જરા કંઈ ઊભો થવા જાય તો ડોહો જ આવવા દે. કામ આમાં કરવું, કામ મારે કેવી કા ગથા કેવા જાય, પણ વાંધો નહીં, હું સહન કરી લે મારું હે ને. સારું હાલો બપોરા કરી લઈએ, પછી જો આગળ કંઈ અપડેટ હોય તો વરે ધબધબાટી બોલાવીએ, બરોબર. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે. પણ આવા કર્મ હોય, આવા બદલા દેવા પડે. બધાય પોતપોતાની રીતે ચા પાણી પીએ ને કોફીયું કરે ને ત્યાં જઈને ખાલી ટોપીને ડાયરેક્ટ મૂકી જાય મારવા, મારે ઉઠે ને વિસરે ને અહીંથી કરવાનું. આવા કિસ્મત લખાવા લેવું હતું, આવું હતું આ મારા ભાઈ, આવા દુઃખ હતા. આમ જથ્થા હું મારે કીડી કેવા જાવ્યું. કરેલા કર્મના બદલા દેવારે પડે છે, દેવારે પડે છે, અંતે ચૂકવવા પડે છે. ભાઈ તો મજૂર વયા ગયા, ટાઈમ થઈ ગયો એનો, અને આપણે હવે કરવાના છે આ બાસકા જે પીડ્યા ને, જો આ બધા માંડવીના ભરેલા એ ભેગા કરવાના. જે મજૂર જાય છે ભાઈ રિક્ષા લઈને લીધો લીધો ઢૂચુક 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 કરતો કાંઈ ઘા ક્લિક મારા નીકળ્યા ગયા, ટાઈમ થઈ ગયો ને. અને આપણે એવા બાસકા ભેગા કરવાના, બરોબર. ટ્રેક્ટરમાં લેવા જઈએ એટલે એ પેલા મોબાઈલ ગોતવા જઈએ, સીપીએમ લઈને પછી બધે હારવા જઈએ, બરોબર. એવું બધું કરીએ આપણે. હાલો તો બાસકા કે ભેગું કરવા આવ્યો જો આ ખેતરમાં ટ્રેક્ટર લઈને, અને આ મારા ભેગો આવ્યો. મને કે હાલ મારા ભાઈ ટેકો દેવા લાગે, મફતનું ખાઈ ખાઈને પેટમાં દુખે, કે થોડુંક ને ખાઈએ ને તમારે જેટલું ખાઈએ ને હરામનું એટલું ટેકો દઈ દે તો વાંધો ન આવે ને. તો મેં વારે કીધું, મેં કીધું કાંઈ કે જા પાડોશના ખેતરમાંથી ગલ્લા મેં બેસ્યા ઝાડમાં જે આવે ને મેં આમ ધીરે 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 હારે હારે મૂકતો જા મોહીથી. ઢોરના પેટનું એ નથી સમજતો કે સોરી ન કરાવું, કાયદેસર થતું હોય એ કરાવ. મેં કહ્યું કાયદેસર આ દુનિયામાં કંઈ થતું જ નથી, અવરું જ હાલવું પડે. તો એ ઢોરના પેટનું સમજતો નહીં કે બીજું ગમે એ કામ કે એ બીજું કરી પડી કે એ રેવા દે, સોરી નહીં કરાવું. એટલે એ બિચારો સમજે કે સોરી રેવા દે, પણ કે બાસકા તો કહેતો હોય તો હારે લાગે. તો હું જોવા બાસકા હાલ હાલો ધીમે ધીમે. હા તો ભાઈ શું કે મજામાં ને? આ તો જરાક હું પડકારામ બોલે તમને એ ન થાય કે ઢીલો નથી પડ્યો, કાં હમણાં વાડને વાહે મોરો નથી પડ્યો, એટલે એવું બધું હે. અને નાવા જવાનું વિચારા, બરોબર. હું હે ને વિચારતો હોય બેઠો બેઠો કે જો હું એટલું પાણી બગાડા અને હું એટલો બસાવ કરાતો નાવાથી કાં ફાયદો થાય? કંઈ ફાયદો ન થાય, બસ ખાલી પાણી માથે નાખીને આ ભાગ્યા.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે હું વિચારા કે પાણી બસાવીએ તો કદાચ સાહેબ કુદરતી વસ્તુ આવી તો એની વેસ્ટ ન કરે નખાય બસાવાય ને. એટલે હું એ રીતનો માણસ છે ને એ વિચારા હું.
અને ભાઈ આપણે ભૂખાઈ પણ બહુ લાગી, તો નાસ્તા પાણી કંઈક ફફરા કરવા જઈ આપણે ગાતા ડીઝલ ભરાવા તે લેતા આવ્યો હું. તો ખાખા ખોરા કરીએ ને જોઈએ કંઈ પડ્યો હોય તો મેળ કરીએ. તો ભૂખાઈ લાગીને રોટલા જે કાર વારો આવી છે, કારણ કે રોટલા તો કાર ઘડા છે જે ગામડામાં ત્યાં જોઈ મોલાવેલો મોલાવેલો. તો નાસ્તાનો કંઈક ઇંતજામ કરીએ આપણે, લેવા હતા ઠંડુ, જો કાંઈ પડ્યો હોય ખાખા ખોરાક કરીએ, જો કંઈ ખાઈ ન ગયું દાબે ન ગયું હોય તો ગોતીએ, અને જો દાબે ગયું હે તો પછી નિહાવો નાખે બે જઈએ ઇન્ડોરે હિસાક પછી રોટલા થાય ત્યાં જબરે લીધું. એટલે એવું બધું. હાલો તો નાસ્તાનું કંઈક મેળ કરીએ, જડીએ ગોતીએ જડે તો પછી આગળ જોઈએ, જો મેળ આવી જાય તો તમને કાં ન મેળ આવે તો પછી રોટલા તો છે જ. હાલો ભાઈ, તો વાંધો તો ન આવ્યો, ફાકા ખોરાક કર્યા, થોડો ઘણો વધ્યો તો પડ્યો તો, એટલે કદાચ કોઈના ધ્યાનમાં ન આવ્યો હોય કે કુદરતી કામ હોય, બસે હોય મારા ભાગમાં હોય તો નાસ્તો આપણે ગોતે લીધો. જો મોરી વેફર હે, ફરાળી સેવડો હે, આલુ સેવ હે, આલુ હા ઓલી તીખી મજા આવે જમાવટ. અને આમાં ઠંડુ હે, સ્પ્રાઇટ નહીં લીધો હતો ને આપણે, એ હોય જો કોઈ નહોતું બોલાવ્યો, ફ્રીજમાં જ પીડ્યો હતો. એ કોઈ નહોતો બોલાવ્યો, કી કાંઈ જણી ફ્રીજમાં પીડ્યો તો તે કોઈ બોલાવ્યું ન હોય, કાં હોય રામ જાણે કોઈ ધ્યાનમાં ન આવ્યો હોય. એટલે કુદરતી હે, આપણા ભાગનું કોઈ લે જ ન જાય. એટલે જો આ ખુલ્લે આમ પડ્યો હતો અને કોઈ આઈડિયા નહીં, સિલિન્ડર કોઈ ન કર્યો અને કોઈ ન બોલાવ્યો હોય, બસ મારા ભાગનું રેગો છે ને. હાલો તો એ જરાક મોડું નથી કરવું, નકર વાત રહ્યો તો વરે હાથી કોક હાથમાંથી લઈ જાય, એટલે બધું જોવું પડે. તો સારું હાલો આમ વિધિ કરી નાખીએ, બધી જે કાર્યક્રમ થતો હોય કાયદેસર કરી નાખીએ આપણી રીતે, અને પછી જોઈએ આગળ કે અપડેટ હોય તો તમને આપા, બરોબર. પણ સાહેબ બાકી ઠંડુ પીવાની જમાવટ આવ્યો. આના ભેગી જે ઓલી હોય ને કોટર દેશી પોટલી જમાવટ આજે મિક્સિંગ કરે નશો ચડી જાય. ના હો ભાઈ, આ તો કોમેડી થાય તો કે ખાસ કોઈ ન કહેતા વરે આ કાકા ઠપકાર ની કાકો પેક એવું કઈ ઠંડુ જ છે ભાઈ. આ જે ઓલી જો આ પેક બેક આપણી હત પણ ભાઈ ક્યાં તો હવા જ થાય.
Yeah, boy.
હાલો ભાઈ, કે મજામાં? મારે પૂછવું પડે કાં મજામાં? વ્યારા પાણી જડે કે ને બધાયની? સારું સારું. એ સાહેબ તમારે આખા દીમાં ગમે એટલું ટેન્શન હોય, ગમે એટલો કામનો બોજ હોય, ગમે એટલું તમને થાક લાગ્યો હોય, પણ ખાલી સાહેબ 5 મિનિટ એક ખુલ્લા વાતાવરણમાં બેહો ને એ તમારું આખું માઇન્ડ ફ્રેશ થઈ જાય, તમારું આખું શરીર ફ્રી થઈ જાય. સાહેબ ખબર નહીં કુદરતી કામ હોય એવો પવન આવે ને તમારું આખું માઇન્ડ ફ્રી થઈ જાય. હું સાહેબ કાયમી ખાઈ અને એક બે આટા મારા હાય તારા હાય ટાટા પોટના જમાવટ આવે છે.
अच्छा, हमको सिखा रिया है।
ખરા આપણી વાતો ચાલતી રહી. આ તો મને અનુભવ થયો મારો ખુદનો છે, તમારે શેર કરા. બાકી તમારે બે હું ન બે હું તમારી મરજી. હું તો વાંધો માણસ રહ્યો છે, કે મને આટા મારતો હોય એટલે મારે કંઈ લેવા દેવા હોય નહીં. સારું હાલો તો વાતો બંધ કરાવી, તમને નીંદર આવતી હોય તો મળીએ પાછા કાલે, મોજ મજા કરીએ. તો બસ હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો. અને જો વીડિયો મોજ આવે જાય તો શેર કરી દેજો, બરોબર? અને મોજ ન આવે તો વીડિયો જોવાની મોજ કરી લેજો, બીજું કામ. મળીએ પાછા કાલનો બ્લોગમાં.